નીટની પરીક્ષામાં વિદ્યાર્થીઓને ચોરી કરાવવાના કૌભાંડનો પંચમહાલના ગોધરામાં પર્દાફાશ થયો. નીટની પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની કારમાંથી સાત લાખ રૂપિયાની રોકડ પણ મળી આવી છે. સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટ તુષાર ભટ્ટના મોબાઈલની તપાસ કરવામાં આવતા નીટની પરીક્ષામાં ચોરી કરાવી વિદ્યાર્થીઓને પાસ કરાવવાના કૌભાંડનો પર્દાફાશ થયો. જોકે આ પ્રકરણમાં ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. અધિક કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમની તપાસમાં તુષાર ભટ્ટના મોબાઈલની તપાસ કરતા વોટ્સએપ ચેટમાં કુલ છ વિદ્યાર્થીઓને ચોરી કરાવી અને એક વિદ્યાર્થી દીઠ દસ લાખ લેવાનું નક્કી થયાનું સામે આવ્યું. તુષાર ભટ્ટની પૂછપરછમાં નીટની પરીક્ષામાં વિદ્યાર્થીઓને માત્ર આવડતા જવાબ જ લખવાના હતા, જ્યારે ન આવડતા જવાબ કોરા છોડી દેવાનું કહેવામાં આવ્યું હતું. જે પરીક્ષા બાદ સુપરવાઇઝર પરીક્ષા ખંડમાંથી લેબમાં આવે ત્યારે અને ઓએમઆર સીટ જમા કરાવે ત્યારબાદ નક્કી કરાયેલા રોલ નંબરવાળા વિદ્યાર્થીઓની આન્સર શીટમાં ખાલી છોડેલા જવાબો લખી દેવાના હતા. જો કે આ પરીક્ષાર્થીઓનું લિસ્ટ તેને પંચમહાલ જિલ્લા માઇનોરિટી સેલના ઉપાધ્યક્ષ આરિફ વોરાએ આપ્યું હોવાની કબૂલાત કરી છે. આ તરફ ચોરી કૌભાંડમાં વડોદરાના પરશુરામ રોયની પણ સંડોવણી ખુલી છે. પરશુરામ રોય વડોદરાના વાડી ફાયર સ્ટેશન સામે એટલાન્ટિસ હાઇટ્સમાં રોય ઓવરસીઝ નામની મેડિકલ સ્ટુડન્ટ્સ માટે એડમિશન કન્સલ્ટન્સી ચલાવે છે. વડોદરા એસઓજીએ પરશુરામ રોયની અટકાયત કરી છે અને ગોધરા પોલીસને હવાલે કર્યો. જોકે મોડી રાત્રિ તેની રોય ઓવરસીઝને પણ સીલ કરી દેવામાં આવી છે. તો હવે આ સમગ્ર મામલે તપાસનો જે ધમધમાટ શરૂ થયો છે. પંચમહાલના ગોધરામાં જે પડદા સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો હતો. નીટની પરીક્ષામાં ચોરીના કૌભાંડ અંતર્ગત હાલ આ કાર્યવાહી કરવામાં આવી છે, કારણ કે નીટની પરીક્ષામાં ચોરી કરાવવા માટે એક વિદ્યાર્થી દીઠ દસ લાખ રૂપિયા લેવામાં આવતા હતા. ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટ કે જેમની કારમાંથી સાત લાખની રોકડ પણ મળી આવી હતી. આ સમગ્ર મામલે હવે તપાસનો વધુ ધમધમાટ એસઓજીએ શરૂ કર્યો છે.